લક્ષ્મણજીને ભગવાન રામ એમ કહે છે, રાજનીતિ શું કહેવાય, એક પતિના પતિ ધર્મ કોને કહેવાય, પુત્ર ધર્મ કોને કહેવાય, આ બધી જ નીતિ જો તારે શીખવી હોય ને તો હે લક્ષ્મણ, તું રાવણ પાસે જા. લક્ષ્મણ કહે, પણ આ તો આપણો દુશ્મન. બોલે, દુશ્મન ભલે હોય પણ એના પાસે બધી જ્ઞાન બહુ છે, તું જા એના પાસે. લક્ષ્મણજી એના પાસે ગયા અને જઈને બે હાથ જોડીને કહે છે, મહારાજ પ્રણામ કર્યા. અને પછી એમ કહે છે કે બોલો કેમ આવ્યા છો? બોલે, મારા મોટા ભાઈએ મને મોકલ્યો છે. કેમ? બોલે, એમ કહ્યું છે કે તમારી પાસે જે નીતિનું જ્ઞાન છે એ જ્ઞાન મને આપો. તમારા પાસે બધું બહુ બધું જ્ઞાન છે, જ્ઞાનનું ભંડાર છો, આ બધું મને આપો. અને પછી તો રાવણે પોતાનું બધું જ ખોલ્યું છે, અંતર ખોલીને બધી વાત કરી છે. ન્યાયશાસ્ત્રની, નીતિશાસ્ત્રની, જે કંઈ બધી પોતાની પાસે જે બધું પાંડિત્ય હતું એ બધું જ લક્ષ્મણને જ્ઞાન આપ્યું છે. પછી મહત્વની વાત આવી, લક્ષ્મણને પૂછે છે, લક્ષ્મણ તારા મનમાં શંકા નથી થતી? કેવી? તો બોલે, મારા પાસે આટલી વિદ્વતા છે, આટલું ઐશ્વર્ય છે, અને છતાંય હું હારી ગયો, એનું કારણ શું? એવું તને એમ નથી લાગતું કે મારે પૂછવું જોઈએ? હા મહારાજ, મારે પૂછવું જોઈએ, તમે મને કહો ને કેમ તમે હારી ગયા? અને હવે એ એમ કહે છે કે મારા પાસે પંડિતાઈ હતી, વિદ્વતા હતી, મારી પાસે બધું જ હતું, પરંતુ મારા પાસે જે નહોતું લેવાનું એવો અહંકાર હતો, એટલે હું હારી ગયો, એટલે હું હારી ગયો. મારા પાસે આ બધાનો અહંકાર હતો, હું વિદ્વાન છું, હું મોટો પંડિત છું, હું જે ધારું તે કરી શકું, ઇન્દ્રાદિક દેવતાઓ એ હું મારી ઈચ્છા પડે તો વરસાદ વરસાવું, મારી ઈચ્છા પડે એમ પવન લાવું, આ બધું જ મારા વશમાં હોવા છતાંય હું જો હારી ગયો ને એનું કારણ મારા અંદર અહંકાર હતો. એટલે હે સુમિત્રાનંદન, આ બધું મેં તને જ્ઞાન આપ્યું છે, પરંતુ ક્યારેય જીવનમાં અહંકાર નહીં લાવતો, નહીં તો મારા જેવી હાલત થશે. હવે ગુરુજીએ તો અહીંયા વાત પૂરી કરી દીધી, પણ પછી મેં કહ્યું કે ગુરુજી, એ અહંકાર હતો એ હાર્યો ચોક્કસ, પણ હું તો એક ગુરુપ્રેમી વ્યક્તિ છું, એટલે હું એટલું કહીશ કે એટલા માટે હાર્યો, એના પાસે અહંકાર હતો એ વાત 100%ની, પણ અહંકાર એટલા માટે હતો કે એનો કોઈ ગુરુ નહોતો. હા, એનો કોઈ ગુરુ નહોતો, કારણ કે એ ડાયરેક્ટ જ શિવજીની ઉપાસના કરતા હતા અને શિવ એના ઈષ્ટદેવ, કોઈ વચમાં કોઈ મીડિયેટર ગુરુ નહોતા. અને ગુરુ હોય ને તો એ માણસના જીવનમાં અહંકાર ન આવે. કારણ કે અમારે ત્યાં નારાયણદાસ બાપજીએ તો વાત કરી છે, તેનું મદસૂદન નામ કહાવે, ચડ્યો મદ એકુન ગુરુ રહાવે.
ગુરુનું નામ મધુસૂદન છે. મદ એટલે અહંકાર. અહંકારનો નાશ જો કોઈ કરી શકે ને આપણા અંદર, તો એ આપણો સદગુરુ નાશ કરી શકે. જ્યાં શરણાગતિનો ભાવ હોય, રાવણમાં શરણાગતિનો ભાવ નહોતો, કારણ કે અહંકાર હતો, માથું ઝૂકતું નહોતું કોઈ દિવસ. આ માથું ઝૂકતું ન હોય ને તો પછી માણસનો કોઈ દિવસ વિકાસ ન થાય, વિનાશ થાય. એટલે અહંકાર છૂટે આપણો, બસ.